મેળે આવે છે, મેળે જાય છે. દેહ આપણો નથી, કાકી માતા પિતાની કૃપાથી થયો, આપણો તો એક ટકો આમાં ભાગ નથી. તો હવે આપણો ભાગ નથી, હાંકવામાં આપણી કાંઈ જવાબદારી નથી. તો જીવન આખી જે ભાગદોડ કરી, મારી તારી આગા પાસે ખટપટ કરી, આ જે કંઈ કરી, વિટમણાઓ ઊભી કરી, તો એ વિટમણાઓ કર્મ બાંધે છે. અને એ કર્મ બાંધે પાછું ભોગવવા આવવાની તૈયારી રાખવી. કોઈ ગુરુ તમને પૈસાવાળા નહીં કરી દે, ભગવાન ખુદ નહીં કરી દે. તો ભગવાન ખુદ દુખી હું કામે થાય ભાઈ? નકર એ તો દુખી ન થવા જોઈએ. હવે રામ જેવા રામ ભરથાર થયા, એના પતિ થઈને આવ્યા, સીતાજી એના પત્ની છે, તો છતાં પણ એને જિંદગી આખી દુઃખ ભોગવવા પડ્યા. અને આપણે કંઈક ભાઈ અમારા ભગવાન અમારા અમે દુઃખી ન થવા જોઈએ, પતિની જવાબદારી આવે, એટલે પત્નીની પહેલી જવાબદારી.